તો નમસ્કાર મિત્રો, ભાવનગરથી હું છું યક્ષજીતસિંહ ચુડાસમા અને આજે ફેસ રિવીલ કરવાનો છું. તો આપણી ગુજરાતી ચેનલ જે છે તો એમાં આપણે ડિમાન્ડ સપ્લાય શીખશું. હવે મિત્રો, મેં જોયું છે કે ખાસ કરીને ગુજરાતી લોકો જે ટેકનિકલ એનાલિસિસમાં થોડા પાછળ છે. હું ભાવનગરથી છું. ભાવનગરમાં આમે તે સ્ટોક માર્કેટ રિલેટેડ માણસો મળી રહેશે, પણ આટલું બધું જો ટેકનિકલ એનાલિસિસ કોઈનું પાવરફુલ હોતું નથી. તો મિત્રો, મેં ઘણા બધા કોર્સ કરેલા છે અને હું તમને ટેકનિકલ એનાલિસિસ શીખવવાનો છું, પણ એકદમ એડવાન્સ લેવલ છે, એટલે થોડા તમારે સોફ્ટવેર શીખવા પડશે, થોડુંક ચાર્ટિંગ, થોડુંક એનાલિસિસ. તો આ બધું ખૂબ જ મગજમારીવાળું કામ છે. તો મિત્રો, આપણે આજે શીખશું કે કઈ રીતે આપણે એડવાન્સ પ્રાઇસ એક્શન એટલે કે ડિમાન્ડ સપ્લાય, આખું માર્કેટ જેના ઉપર ચાલે છે, જે કોન્સેપ્ટ ઉપર ડિમાન્ડ અને સપ્લાય, દુનિયાનો બધો વેપાર ડિમાન્ડ અને સપ્લાયથી બહાર નથી. ડિમાન્ડ અને સપ્લાય ક્રિએટ થવાથી જ તે પ્રાઇસની અપ એન્ડ ડાઉન મૂવ થાય છે. તો આપણે હવે જોઈશું કે કઈ રીતે આપણે ડિમાન્ડ સપ્લાયને કરી શકીએ. હવે મિત્રો, હું શેરખાનનું પ્લેટફોર્મ વાપરું છું, તમે કોઈ પણ પ્લેટફોર્મ વાપરી શકો છો. આ શેરખાનનું એઆઈ ટૂલ છે ટીઝેડઆઈ પ્લસ. તો મિત્રો, એ ના પણ હોય ને તો પણ આપણે ડિમાન્ડ સપ્લાય એઝ એ આપણે જજ કરી શકીએ. હવે છેલ્લા આપણે ઓલામાં શીખ્યા હતા એપિસોડમાં કે ડિમાન્ડ સપ્લાય આપણે કઈ રીતે ફાઇન્ડ કરવી. તો મિત્રો, હવે જો બેઝ કેન્ડલ હોય ને, જે આવી નેરો રેન્જ કેન્ડલ આ બધી છે, પછી આવડી આ છે, આ છે, આ બધી છે ને ડિમાન્ડ સપ્લાયની જે ઇન્સ્ટિટ્યુશન ફૂટપ્રિન્ટ કહેવાય. ઇન્સ્ટિટ્યુશન છે અહીંયા એક નેરો રેન્જમાં બાઇંગ કે સેલિંગ કર્યું હોય. તો હવે હું તમને એક આની સમજણ આપું કઈ રીતે બાઇંગ કે સેલિંગ કર્યું હોય. ઇન્સ્ટિટ્યુશન્સને એક હારે જાજી ક્વોન્ટિટી ખરીદવાની હોય. સપોઝ કે એમને 1 લાખ શેર ખરીદવાના છે, તો મિત્રો એ 4-5 રૂપિયા ઉપર વયા જાય તો એ શેર નહીં ખરીદે, કેમ કે 5 રૂપિયા ઉપર જતા 5 રૂપિયા શેર એમને મોંઘો મળશે. એટલે કે એને 1 લાખ ક્વોન્ટિટી ગુણ્યા 5, તો એને 5 લાખ રૂપિયા એને મોંઘા શેર આવશે, 5 લાખ રૂપિયાના વધારે વયા જશે. એટલે મિત્રો, એ એક રેન્જમાં ખરીદી કરે આવી રીતે કે જ્યારે પ્રાઇસ અહીંયા આવે ને તો જ એ ખરીદી કરે, ઉપર જાય તો ખરીદી ન કરે. પાછી પ્રાઇસ એની રેન્જમાં આવે ને તો એમના ઓર્ડર ટ્રિગર થાય, કેમ કે આખું એનું એલ્ગો ટાઈપ આખું સેટઅપ હોય છે, બરોબર. હવે મારું સેટઅપ મિત્રો હું તમને દેખાડી દઉં. તો મારું સેટઅપ એ રીતે છે કે હું એક સાથે ઓછામાં ઓછી 10 ડિસ્પ્લે વાપરું છું. એટલે મિત્રો, આ મારું સેટઅપ છે, તમે જોઈ શકો છો. એટલે મિત્રો, તમારે જો સ્ટોક માર્કેટમાં ઓલું કરવું હોય, સફળ થવું હોય, તો ઘણા મિત્રો એવા છે કે જેમની પાસે લેપટોપ પણ નથી, સાદું ડેસ્કટોપ પણ નથી. તો મિત્રો, એવા મિત્રો અહીંથી આઘા રહેજો, કેમ કે આ બહુ મોટી ગેમ છે અને બહુ મોટા પ્લેયરો આમાં છે. એટલે જો તમે એક સામાન્ય 15-20 હજારના મોબાઈલથી ટ્રેડ કરતા હોય તો તમારું આમાં કામ નથી. આ રીતનું આખું સેટઅપ છે, આ રીતનું મારું 10 ડિસ્પ્લેનું સેટઅપ છે, આ મારા સર્ટિફિકેશન છે. તો મિત્રો, મેં લોટ્સ ઓફ કોર્સ કરેલા છે અને આ રીતે આખું એનાલિસિસથી હું મારું ટ્રેડિંગ ચલાવું છું. હું 5 વર્ષથી ફૂલ ટાઈમ ટ્રેડર છું અને સફળ ટ્રેડર છું. તો હવે આપણે ડિમાન્ડ સપ્લાયનું ક્રેઝ જોઈ લઈએ. હવે મિત્રો, પહેલી વાત કે ટ્રેડિંગ કેટલા પ્રકારની હોય? તો ટ્રેડિંગ અત્યારે મૂળ ત્રણ પ્રકારની છે. ત્રણ પ્રકારની ટ્રેડિંગ હોય. સૌથી પહેલી ક્રોસ ઓવર, એટલે કે કોઈ ઇન્ડિકેટર બીજા ઇન્ડિકેટરને કાપે અથવા પ્રાઇસ કોઈ ઇન્ડિકેટરને કાપે તો એ ક્રોસ ઓવર ટ્રેડિંગ થઈ. બીજી ટ્રેડિંગ સ્ટાઇલ છે કે રિટેસ્ટ લેવલ, એટલે કે આવી રીતે કોઈ પ્રાઇસ રિટેસ્ટ કરવા આવે ને તમે ત્યાંથી બાઇંગ કરો, એને રિટેસ્ટ લેવલ કહેવાય. અને ત્રીજી વસ્તુ છે બ્રેકઆઉટ. જેમ કે આ બ્રેકઆઉટ થયું તો બ્રેકઆઉટ હંમેશા ફેકઆઉટ થઈ જતા હોય છે, પણ એવું નથી બધા બ્રેકઆઉટ છે એ ફેકઆઉટ થઈ જાય. જો આ બ્રેકઆઉટ હતું તો આ બ્રેકઆઉટ થયું ને રિટેસ્ટ થયું. હવે બ્રેકઆઉટ શેનું થયું, કેમ થયું, ક્યાં થયું, તો એ બધી વસ્તુ આપણે શીખશું. ત્રણ વસ્તુનું કોમ્બિનેશન થાય જ્યારે આપણે ઊંધિયું તો જ સ્વાદિષ્ટ બને ગુજરાતી સમાજમાં, જ્યારે બધા શાકભાજી એના એક એવરેજ લેવલથી ભેગા કરવામાં આવે. તો એ રીતે તે આ જે સ્ટોક માર્કેટ છે એમાં ત્રણ વસ્તુ ભેગી થવી જોઈએ: બ્રેકઆઉટ, રિટેસ્ટ અને ક્રોસ ઓવર. તો આટલી વસ્તુ થાય તો આપણું જે ટ્રેડ છે એ સફળ થઈ જાય. તો મિત્રો, આટલા દિવસથી તમને એક નવો વિડીયો નથી દઈ શક્યો એ બદલ માફી ચાહું છું. પણ હમણાં છે ને હું લાઈવમાં થોડોક બિઝી છું. લાઈવ એટલે શું એમ તો હું તમને દેખાડું, મારી એક ચેનલ છે, એક મારી હિન્દી ચેનલ છે, જેમાં હું છે ને રોજ લાઈવ આવું છું. તમને દેખાડી દઉં એ ચેનલ. જો તમને પણ રસ હોય ને તો એ ચેનલમાં તમે લાઈવ જોવો. છેલ્લા 1 સપ્ટેમ્બરથી, એટલે કે 1 સપ્ટેમ્બરથી આ 14 સપ્ટેમ્બર સુધીમાં ટ્રેડિંગ સેશન લગભગ થઈ ગયા છે 8-10 ટ્રેડિંગ સેશન. તો બધા ટ્રેડિંગ સેશનમાં એક ટ્રેડિંગ સેશનમાં મેં લોસ કર્યો છે, બાકી બધા ટ્રેડિંગ સેશનમાં મેં પ્રોફિટ કર્યો છે. અને આપણે જે કેપિટલ યુઝ કરતા હતા એ ડબલ કરી નાખી છે. કેપિટલ એટલે એવી કેપિટલ નહીં કે કરોડો રૂપિયાની, લાખો રૂપિયાની કેપિટલ. પણ જો મિત્રો, ટ્રેડ વિથ પ્રો ટાઈગર, આજે ટ્રેડ વિથ પ્રો ટાઈગર છે ને એ મારી હિન્દી ચેનલ છે અને એમાં હું રોજ લાઈવ આવું છું. આ સ્વિંગ ટ્રેડિંગનો મહા એપિસોડ છે અને હું એમાં રોજ લાઈવ આવું છું. જો તમને પણ રસ હોય તો તમે પણ મને લાઈવ એટેન્ડ કરી શકો છો. અને લાઈવ એટેન્ડ કરવા માટે તમે મને આ નંબર જે દેખાય છે ને એમાં હાઈ લખીને મોકલો, હું તમને એડ કરી દઈશ વોટ્સઅપ ગ્રુપમાં, એટલે કે તમને લિંક મળી જશે. અથવા તો તમે મને સર્ચ પણ કરી શકો છો અથવા સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન પણ તમને આવી જશે. તો હવે આપણે મેઇન મુદ્દા ઉપર ચાલીએ. તો હવે આપણે ડિમાન્ડ સપ્લાય શીખશું. તો ડિમાન્ડ સપ્લાયનું પેરામીટર છે, આપણે બે કેન્ડલ ગોતવાની છે. હવે રેન્ડમલી કોઈ પણ સ્ટોક લઈ લઈએ. અહીં 300-400 સ્ટોક છે, તો હવે અહીંયા રેન્ડમલી એક સ્ટોક લઈ લીધો. હવે અત્યારે એની ટાઈમ ફ્રેમ છે ડેઇલી. તો તમે જોઈ શકો છો મિત્રો, ઇન્સ્ટિટ્યુશન ફૂટપ્રિન્ટ એકદમ નેરો રેન્જ કેન્ડલ બનવા માંડી, તો અહીંથી પ્રાઇસ ઉપર ગઈ. પણ હવે ખરેખર આપણે અહીંયા પણ છે નેરો રેન્જ કેન્ડલ, તમે જુઓ તો હવે આ નેરો રેન્જ કેન્ડલ છે એની સીધમાં આવ્યું છે. પણ હવે આપણે વીકલીમાં પણ એકવાર જોઈ લઈએ.
તો જુઓ મિત્રો, આને પ્રો ગેપ કહેવાય છે. આ જે પેટર્ન છે એને પ્રો ગેપ કહેવાય છે અને આ જે પેટર્ન છે ને એને રેલી, બેઝ અને રેલી. હવે રેલી કેન્ડલ એટલે લીલી કેન્ડલ, તો રેલી બેઝ રેલી. તો તમે જોઈ શકો છો મિત્રો, એકવાર પ્રાઇસ અહીંથી ઉપર ગયું, ઉપરથી નીચે આવવાનું કારણ શું? તો કે અહીંયા પણ બેઝ બન્યો હતો. મિત્રો, આ એડવાન્સ પ્રાઇસ એક્શન છે, એટલે તમે થોડુંક ધ્યાન દેજો. તો અહીંયા પણ બેઝ બન્યો હતો એટલે નીચે આવી અને આ બુલિશ એંગલ્ફિંગ બનાવીને પ્રાઇસ અત્યારે ઉપર જાય છે. પ્રાઇસ અત્યારે આ નેરો રેન્જમાં ફસાઈ ચૂકી છે ડિમાન્ડ અને સપ્લાયની વચ્ચે. હવે જુઓ, લીલો કલર જે છે એ એઝ અ ડિમાન્ડ, એ ડિમાન્ડનું જે સ્ટ્રક્ચર છે એ દર્શાવે છે કે લીલો કલર છે એ ડિમાન્ડ એરિયા છે અને આ જે ગુલાબી કલર દેખાય છે એ સપ્લાય એરિયા છે. તો બધા સ્ટોકમાં આવી રીતે જ હોય, ડિમાન્ડ અને સપ્લાય, ડિમાન્ડ અને સપ્લાયના પેરામીટર્સ ઉપર જ માર્કેટ ચાલે છે. તો તમે અહીં જોઈ શકો છો રેલી બેઝ રેલી રેલી. તો જોવો, એકવાર પ્રાઇસ અહીંયા આવી, ફરીવાર એને બેઝ બનાવી અને પ્રાઇસ ઉપર વહી ગઈ. બીજી વાર આવી, પછી એવું થશે કે 3-4 વાર આવે છે. જો એક્યુમ્યુલેશન સારું હશે, જેમ કે અહીં એક્યુમ્યુલેશન છે, અહીંયા ઇન્સ્ટિટ્યુશન્સના ફૂટપ્રિન્ટ છે, તો મિત્રો શું આમાં સીધું આવું બને તો લઈ લેવાનું, ડિમાન્ડ ઝોનમાં બને તો નહીં લેવાનું? નહીં. હવે આમાં તમારે છે ને 8-10 વસ્તુનું ધ્યાન રાખવું પડશે. પહેલી વસ્તુ તમને કહું કે ઇન્સ્ટિટ્યુશન્સના ફૂટપ્રિન્ટ વેલિડ છે કે કેમ, એના માટે ડિલિવરી ડેટા લેવો પડશે. બીજી વસ્તુ તમારા સેક્ટર જોવું પડશે, બુલિશ છે કે બેરિશ. ત્રીજી વસ્તુ ગ્લોબલ સેન્ટિમેન્ટ અને માર્કેટ જોવું પડશે. ચોથી વસ્તુ જોવું પડશે સેક્ટર રોટેશન. ગ્લોબલી સેક્ટર રોટેશનનો એક ફેડિલિટીનો આખો પ્રોગ્રામ આવે છે અને એના રિપોર્ટ આખા આવે છે. એટલે મિત્રો અમને 2-3 મહિના પહેલા ખબર પડી જાય કે કઈ રીતે કયું સેક્ટર ચાલવાનું છે અને સેક્ટર વાઇઝ અમારે એમાં સ્ટોક ગોતવાના હોય છે. તો ફેડિલિટી ઇન્વેસ્ટમેન્ટમાં તમારે જઈને જોવું પડે સેક્ટર રોટેશન. પછી તમારે ટોપ ડાઉન એનાલિસિસ કરવું પડે. ટોપ ડાઉન એનાલિસિસ એટલે કે તમારે હાયર ટાઈમ ફ્રેમથી માંડીને લોઅર ટાઈમ ફ્રેમમાં તમારે ટ્રેન્ડ જોવાનો છે, એના ડિમાન્ડ સપ્લાય જોવાના છે. પછી કોમ્પ્રેહેન્સિવ મેથડ છે કે કેમ, ઓપોઝિટ ડિમાન્ડ સપ્લાય છે કે કેમ, અને આ બધી વસ્તુ જોઈને તમારે જે ડિમાન્ડ અને સપ્લાય ઝોનના જે પેરામીટર્સ છે એ ચેક કરવા પડે કે ડિમાન્ડ અને સપ્લાય ઝોનને કેટલા ઓડ એનહેન્સડ સ્કોર જેને કહેવાય આ મળે. હવે અત્યારે તમને એમ લાગતું હશે કે આ માણસ ભેજાનું દહીં કરે છે, પણ મિત્રો એવું નથી. આ બધું સ્ટોક માર્કેટની વાસ્તવિકતા છે. એટલે હું ખાસ એક કહું છું કે જે લોકો એફર્ટ્સ એટલે કે જે લોકો મહેનત કરવા માટે તૈયાર નથી ને એવા લોકો સ્ટોક માર્કેટથી દૂર રહેવું જોવે. આ તો બહુ ખંતીલા માણસો હોય અને ભેજાનું દહીં કરી શકે એવા હોય ને એ જ લોકોનું કામ છે. હા, આના માટે ખૂબ ઝાઝા પૈસા જોવે તો નહીં. તો હવે હું તમને કહી દઉં કે મારું એક એકાઉન્ટ દેખાડું તો હું મારા સિસ્ટરના એકાઉન્ટમાં ટ્રેડ કરું છું અત્યારે, અને આ એકાઉન્ટ મેં 1 સપ્ટેમ્બરેથી લાઈવ કર્યું છે કે લાઈવમાં મેં 32,000 રૂપિયા, 30 કે 32,000 રૂપિયાની વચ્ચેની રકમ નાખી હતી. હવે અત્યારે તમે જોઈ શકો છો એ રકમ પહોંચી ગઈ છે 62,000, એટલે કે મેં 15 દીમાં પૈસા ડબલ કરી નાખ્યા. તો મિત્રો, 30-35 હજાર રૂપિયા કોઈ એવી મોટી રકમ નથી કે કોઈ ના ખર્ચી શકે, પણ હા, એના માટે ડિસિપ્લિન લાખ રૂપિયાની જોવે. તો આ રીતે આપણે ટ્રેડ કરીએ છીએ લાઈવમાં સવારે. ટોટલ ટ્રેડિંગ સેશનમાં એક દિવસ લોસનો હતો, બાકી બધા દિવસ પ્રોફિટના હતા મિત્રો. અને આ ઓન રેકોર્ડ છે, કઈને ટ્રેડ લીધેલો છે અને એમાં ટ્રેડનો પ્રોફિટે બતાવ્યો છે, ટ્રેડનું રીઝન બતાવ્યું છે, એટલે કે લોજિક બતાવ્યું છે, બરોબર? તો હવે ડિમાન્ડ સપ્લાયના પેરામીટર્સ ઉપર મેદાનતા. હવે આ સ્ટોક છે ને સ્પ્લિટ થઈ ગયો છે, ના સોરી, આ સ્ટોક સ્પ્લિટ નથી થયો, પણ આપણે આ આવ્યો તો 732 રૂપિયા, તો 732 રૂપિયા, તો 732 રૂપિયા સ્ટોક આવ્યો તો શા માટે આવ્યો હતો? તો મિત્રો, આ આપણા સ્કેનરમાં આવ્યો હતો અહીંથી આ તારીખે 3 ઓક્ટોબરે આપણા સ્કેનરમાં આવ્યો હતો આ સ્ટોક. હું તમને જો મળે તો બતાવું વોટ્સઅપમાં. એક મિનિટ હો, તમને વોટ્સઅપમાં બતાવી શકાય કે વોટ્સઅપમાં છે ને મેં મિત્રો આ તારીખે મિત્રોને કીધું હતું કે ભાઈ, આ શેર આપણે લેવા જેવો છે અને આ શેર આપણે લઈ લઈએ. હા, બ્રિજેશ પ્રસાદ સિંહ, એમનું જો વોટ્સઅપ હોય તો અત્યાર સુધી 2023નું એમાં આપણે કીધું હતું મિત્રો કે આ સ્ટોક આ સ્કેનરમાં આવ્યો છે મિત્રો. પછી અહીંથી સ્ટોક ડબલ થઈ ગયો અને એકવાર રિટેસ્ટ મોડ્યુલમાં આવ્યો હતો. રિટેસ્ટ મોડ્યુલ એટલે આ મોડ્યુલ જોવો, આને કહેશું રેલી બેઝ રેલી. તો અચીવમેન્ટ વાળી ડિમાન્ડ હતી, એટલે કે તમને સારું એવું રિટર્ન અહીંયા મળી શકે. તો મિત્રો જોવો, એકદમ ફાયર થઈ ગયું, કેમ કે ઇન્સ્ટિટ્યુશન્સના ફૂટપ્રિન્ટ અહીંયા હતા. ઇન્સ્ટિટ્યુશન્સ મીન્સ કે જે લોકોએ ખરીદી કરી છે બલ્ક ડીલમાં, તો એ લોકોએ, તો ઇન્સ્ટિટ્યુશન્સ ફૂટપ્રિન્ટ હતા અહીંયા, તો એટલા માટે આ સ્ટોક ઉપર ચાલ્યો ગયો છે. એમનું નથી ખુલતું. ચાલો, હવે અહીંયા જોઈ લઈએ ઇન્સ્ટિટ્યુશન્સ ફૂટપ્રિન્ટ છે કે કેમ. તો મિત્રો, આ ફૂટપ્રિન્ટ જોવા ક્યાંય આગે નથી જવાનું. સૌથી પહેલું તો તમારે ડિમાન્ડ સપ્લાય એરિયા માર્ક કરવાનો છે. તો જુઓ, વીકલી ઝોન છે, તો 1, 2, 3, 4 અને 5 અને 6 બેઝ કેન્ડલ સુધી અહીંયા વેલિડ રહે. તો આ અહીંયા ઇન્સ્ટિટ્યુશન્સના આપણા ડિમાન્ડ ઝોનમાં આવ્યો હતો કે એટલે કે અહીંયા અનફિલ્ડ ઓર્ડર હતા. હવે આપણે એને ડેઇલીમાં કરી નાખીએ અને હું અહીંયા તમને એક ડેટા દેખાડું. એડવાન્સ ગ્રાફ ઓપ્શનમાં ડિલિવરી ક્વોન્ટિટી, તો મિત્રો, સીધો સંબંધ છે ડિલિવરી ક્વોન્ટિટી. ડિલિવરી ક્વોન્ટિટી એટલે કે કોઈ એમના મફતમાં તો લઈ ગયું ન હોય, કાંઈક ને કાંઈક તો કારણ હશે, એમનો કોઈ સ્વાર્થ હશે તો જ માણસોએ ખરીદ્યો હોય. તો જો અહીંયા છે એરિયા ઓફ અનબેલેન્સ, આ છે એરિયા ઓફ અનબેલેન્સ અને આ છે ડિલિવરી ક્વોન્ટિટી. તો જો અહીંયા ડિલિવરી ક્વોન્ટિટી સારી એવી ઉપડી છે, તો એરિયા ઓફ અનબેલેન્સ એટલે હવે ફરીવાર જો પ્રાઇસ અહીંયા આવે તો અહીંથી પાછી એક રેલી સ્ટાર્ટ થવા કરે મિત્રો. તો આને જેમ તેમ ન માનતા, 10-12 ટકાનું આ સર્કિટ છે, સોરી 23 ટકાની સર્કિટ છે. ચાલો, થાઇરોકેર નામનો સ્ટોક છે, તો અહીંથી એણે બ્રેકઆઉટ આપ્યું હતું આપણા સ્ટ્રક્ચર મુજબ. તો કઈ રીતે આપણે બ્રેકઆઉટ જોઈશું, કઈ રીતે આપણે ડિમાન્ડ સપ્લાય જોઈશું, તો મિત્રો બધી જ વસ્તુ આપણે આગામી, હવે તમે મને જો લાઈવ જોડાવા ઈચ્છતા હોય, ફ્રી ઓફ છે મિત્રો, એવું કોઈ ઓલું નથી આપણો ચાર્જ. તો હવે તમે લાઈવ જોડાવા માંગતા હોય તો મારી જે ચેનલ છે ટ્રેડ વિથ પ્રો ટાઈગર, એ હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઉં છું, એના દ્વારા મારી સાથે લાઈવ પર જોડાઈ શકો. 9થી 11, 2 જ કલાક, 2 જ કલાકના ટ્રેડિંગમાં પ્રોફિટ લોસ થઈ જાય મિત્રો, કેમ કે આપણે મોમેન્ટમ સ્ટોક પકડીએ છીએ. એ સિવાય મિત્રો રવિવારે એક દિવસ આપણે આવો એજ્યુકેશનલ વિડીયો ગુજરાતી, ખાસ આપણા ગુજરાતી ભાઈઓ બહેનો માટે આપણે મૂકી દઈશું. એટલે કે મિત્રો થોડી ધીરજ રાખજો. બીજી વસ્તુ, થોડીક મહેનત તો જોશે. હાવ તમે એમ માનો કે જો મારી પાસે મોબાઈલ છે અને હું આમાં લાખો કરોડોના સોદા પાડીને સક્સેસ થઈ જાઉં, તો મિત્રો એવું નહીં થાય. કેમ કે હું પોતે જો સ્પાઈડર સોફ્ટવેર 70,000 વાળો છે, પછી આ ટ્રેડ ટાઈગર ટર્મિનલ છે મારું એકદમ છે ને પ્રીમિયમ એજ્યુકેશન વર્ઝન છે, એટલે કે 3.5 લાખ રૂપિયા આનો ચાર્જ છે ખાલી સોફ્ટવેરનો, બરોબર. એમાં અમુક ટૂલ છે એ એક એક ટૂલની કિંમત 1,52,000 છે. એટલે તમે થોડા ધીમા રહેજો, કેમ કે આ કોઈ પણ પ્રકારનું જેને કહેવાય ને એફર્ટ્સ નાખ્યા વગર, મહેનત વગર અથવા તો કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યા વગર મિત્રો સ્ટોક માર્કેટમાં સફળ થવું પોસિબલ નથી. એટલે ખાસ મારે એવા મિત્રોને કહેવાનું છે જે 15,000 20,000નો મોબાઈલ છે, સવારમાં કાઢે છે, ચાલો નિફ્ટી બેંક નિફ્ટી છાપા કાંટા કરીને કોલ અને પુટ કર્યા કરે છે મિત્રો અને પૈસા ગુમાવ્યા કરે છે, એમના માટે નથી મિત્રો. તો બધી સ્ટ્રેટર્જી છે, મારી હિન્દી ચેનલ પણ છે, એમાં મેં બહુ એડવાન્સ લેવલે શીખવું છે, તમે એમાં જોડાઈ શકો છો અને જોઈ શકો છો મિત્રો. તો ચાલો હવે બીજા રવિવારે આપણે મળશું અને એકદમ આવું જે પ્રોફેશનલ આખું આપણું છે લર્નિંગ પ્રોસેસ એ આપણે સ્ટાર્ટ કરશું. તો ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય માતાજી.